ભાવેશભાઈને ઓરિજિનલ jafarabadi bhains વેચવાની છે. પહેલું જ વેતર છે અને આ jafarabadi bhains ક્યાં જોવા મળશે, ભાવેશભાઈનો મોબાઈલ નંબર, કિંમત આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર અને આ ભેંસ ક્યાં જોવા મળશે અને કિંમત આગળ વિડીયોમાં જ જાણીએ. તો ખેડૂત મિત્રો, માલધારી મિત્રો, આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ જાફરાબાદી ભેંસની, તો ઓરિજિનલ jafarabadi bhains છે, પહેલું જ વેતર વ્યાવવાની છે ભેંસ અને આ jafarabadi bhains ઓરિજિનલ જોવા મળશે અને હાઇટ ગજું પૂરું જોવા મળશે અને ભેંસ એકદમ ઓરિજિનલ જાફરાબાદી જ જોવા મળશે. ફૂલ જવાબદારી લેવામાં આવશે મિત્રો. જાફરાબાદી ભેંસમાં કોઈ પણ એપ જોવા નહીં મળે, મારવાની કે કોઈ પણ જાતની એપ જોવા નહીં મળે તેવું ભાવેશભાઈનું કહેવાનું છે. તો આ ભેંસ મિત્રો પહેલું જ વેતર વ્યાવાની છે અને 15થી 20 દિવસની વ્યાજમાં વાર છે તેવું ભાવેશભાઈનું કહેવાનું છે. તો નામ ભાવેશભાઈ. ભાવેશભાઈ આ ભેંસની કિંમત રાખેલી છે 2,30,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈને આપણે વાત કરીએ મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે 83202 49076, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 2,30,000 રૂપિયા જાફરાબાદી ભેંસની કિંમત રાખેલી છે અને આ jafarabadi bhains તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, તો ગામ બાદલપુર ગામ જોવા મળશે. નામ ભાવેશભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ભેંસ જોઈ અને આ ભેંસ લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.